સંખેડા તાલુકાની ઝાબ અને ચંદાનગર વસાહત ખાતે આદિવાસી સમાજના ધૂળેટી પર્વ નિમિત્તે મેળો યોજાયો હતો. નર્મદા સરદાર સરોવર ડેમના વિસ્થાપિતોને સંખેડા તાલુકાની જાબ વસાહતમાં વસાવવામાં આવ્યા છે. વસવાટ બાદથી દર વર્ષે ધૂળેટીનો તહેવાર અનોખી રીતે ઉજવવામાં આવે છે. વિવિધ વસાહતોની ટોળીઓ ધૂળેટીનો મેળો ઉજવવા માટે અહીં આવે છે. સંખેડા તાલુકાની જાબ અને ચંદાનગર વસાહતમાં ધૂળેટી પર્વે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો લોકમેળો યોજાયો હતો. નર્મદાની વિવિધ વસાહતની ટોળીઓએ મન મન ભરીને ધૂળેટીના મેળાની મજા માણી હતી. ધૂળેટીના દિવસે આદિવાસીઓ ટોળીઓ વિવિધ વસાહતોમાં ફરે છે. ત્યારબાદ બીજા દિવસે જાબ વસાહત પહોંચી વિવિધ ટોળીઓ પારંપરિક નૃત્ય કરે છે. તે પહેલાં આ ટોળીઓ વિવિધ વિસ્તારોમાં ફરે છે, જ્યાં પરંપરાગત આદિવાસી વાદ્યો પર તેમની ભાષામાં ગીતો ગાઈ અને ફાગ ગાતા પરંપરાગત નૃત્ય કરતા હોય છે. કેટલીક ટોળીમાં યુવકો મહિલાઓનો વેશ ધારણ કરી પારંપરિક નૃત્યને મુગટ પહેરતા હોય છે, કમરે ઘૂઘરા બાંધે છે તેમજ હાથમાં અન્ય પારંપરિક વાજિંત્ર રાખે છે. એક જ સૂર અને એક જ તાલના વાજિંત્ર વાગતા હોય છે. નૃત્યમાં એક સરખી લય પણ જોવા મળતી હોય છે. ત્યારબાદ આ વસાહતમાં ધૂળેટીના દિવસે જાબ વસાહતમાં સર્વ એકત્ર થાય છે.